હાલો જય સ્વામિનારાયણ મિત્રો, હાલો આજે ભાખરી બનાવવાનો આપણો વારો છે, પણ મમ્મી મજા નથી. હાલો ગરમા ગરમ ભાખરી ખાવા. હાલો હાલો ભાખરી ખાવા. બંધ કરો, આપણો ભલે છે ગેસ બંધ થઈ ગયો એટલે.
અવસર કરુણા નિધિ કરુણા બો કીધી, વાલે કરુણા બો કીધી. મુક્તાનંદ કહે મુક્તિ, મુક્તાનંદ કહે મુક્તિ, સુગમ કરે શ્રીજી પ્રભુ. જય સદગુરુ સ્વામી સ્વામી જય કૃષ્ણ મહારાજ જય, દેવની જય, નર નારાયણ દેવની જય, મોહન મહારાજની જય, રમણ દેવની જય, મહારાજની જય, કષ્ટભંજન દેવની જય, ખેતલ મહાદેવ ખેતલિયા બાપાની જય, ચામુંડ માત કી જય, માત કી જય, બુટ ભવાની માત કી જય. આજે હાલો અમારે જેનિશાબેનના સ્કૂલમાં મિટિંગ છે, તો આપણે ત્યાં જવાનું છે. તો આપણે હાલો પહેલાં સ્કૂલે જઈ આવીએ મિટિંગમાં. તબિયત તો બરોબર નથી, પણ તો હવે મિટિંગમાં રહ્યા છે એટલે આપણે જવું પડે, સભ્ય બન્યા છે એટલે. તો ચાલો પહેલાં જઈ આવીએ, ઘડીક પાંચ દસ મિનિટ હાજરી દઈ આવીએ. છે ખાંડલા પ્રાથમિક શાળા.
કેમ છે મિત્રો, મોજમાં? તો આપણે આવ્યા છે વાડીએ આટો મારવા, પણ આપણે લાડ બધા અંધેરા સોંપ્યા છે. આ વરસાદના કોળાઈ જાય, બે કામ થાય, થોડોક સાયો થઈ જાય રોડ ઉપર એવો. મિત્રો આપણે સોંપ્યા છે અહીંયા તો મોટી લાઈન કરી, ઓલી પાસથી સોંપતા સોંપતા અહીંયા હવે કેળામાં બધા સાયો રહી, ઉનાળામાં વાંધો ન આવે. એ પાછા પાંદડા માલ હોતા ને ખાય, નીકળતા જાય ને ખાતા જાય, બે કામ થાય. તો આપણે પેલા પચીસ સોંપ્યા છે, ખોડી દીધા છે, સોમાના કોળાઈ જાય, સોટી જાય અંદર. તો ચાલો હજી સોંપવાના છે લાડ બધા ઓઈઢમાં. જો મિત્રો, આ બધા સોંપ્યા છે. હજી બે બાકી છે આવડા.
તો બકરા કેવા છે, મસ્ત મસ્ત હાલ્યા જાય છે. રામ. અમારા બળદિયા છે, બળદિયા. આને બહુ બળ પડે ને નાખવાની. તો મિત્રો, આ પક્ષી શું છે કમેન્ટ કરજો. માટીનો માળો બનાવે છે. જોઈ શકો છો મારા ગામનો નજારો જુઓ. દૂર દૂર કાંઈક ધુમ્મસ હોય કે વરસાદનું વાતાવરણ હોય એવું લાગે છે. જો કેવો નજારો બાકી એમ છે ને, વાડીઓનો નજારો છે આ બધો. વાડીઓનો નજારો કેવો છે, ઠેર ઠેર છે જો વાડીઓમાં. હવે અમારા ગામનો નજારો જોઈ શકશો. આ અમારા ગામનો નજારો છે, ધાડલા ગામ નજારો જોઈ શકો છો મિત્રો. અમારા ધાડલા ગામનો નજારો, અમારે ધાડલા ગામનો નજારો જોઈ શકો છો મિત્રો. જોવો જોવો બધાય. આપણી ગાયો પણ આજે ચરીને આવી ગઈ છે. આજે ચરવા લઈ ગયા હતા, પાછી ચરીને આવતી રહેશે આપણી ગાયો. જોઈ શકો છો. એટલે વરસાદનું માદળું થાય બાપા બાપા.
જોઈ શકો છો. આ અમારા ગામનું ભોળાનાથનું મંદિર છે. જય ભોલેનાથ, જય ભોળિયાનાથ. જો આપણી તબિયત પાછી બગડી ગઈ છે અને અમારા માડી આવ્યા છે સુરતથી, તે આજે મારા ઘરે આવ્યા છે. અમારી માડી મારી ખબર પૂછવા આવ્યા છે. બતાવો તમે મારી માડીને. તમે સૌ જોઈ રહ્યા.
હા, વાકી વળી એમ નહીં, સીધો પાડ, ભૂંડી લાગો વાકી.
હે, તમે સૌ જો અમારી માડી છે.
હા,
અમારી માડી આવ્યા છે મારી ઘેર બેહવા, મારે ખબર કાઢવા આજે. મારી ખબર કાઢવા આવ્યા ને માં?
માથે ઓઢું.
નહીં, ખબર કાઢવા આવ્યા ને તમે મારી?
હા, ખબર કાઢવા,
મજા નથી, ખબર કાઢવા આવ્યા છે.
ખબર કાઢવા આવી. મેં.
જાય નીચે હવે હળવું હળવું હેઠા ઉતરે છે. અમારે ગ્રીલ નથી ને એટલે ઉતરવામાં થોડીક તકલીફ પડે છે. અમારે હાહુ છે. અમારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. પ્લીઝ સપોર્ટ કરવાનું નહીં ભૂલતા. જય ગૌ માતા, જય સ્વામિનારાયણ.